એકવીસ ત્રણ બે હજાર પચીસને શુક્રવાર આપણે ઘઉંની હરાજીની અંદર પ્રવેશ કર્યો છે. તો ઘઉંને અત્યારે નવ ને દસ મિનિટ થઈ છે. તો ઘઉંની હરાજીની અંદર કેવા માલના કેવા ભાવ થાય એ આપણે રૂબરૂ જોઈએ.
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પાંચ, એક, બે, ત્રણ, બે, એક રૂપિયા લખી નાખ ચંદુભા.
હાવ ઝીણું ઘઉં છે.
હાલો સાહેબ, અમુક ચાલી પચાસ કટા પાંચસો. ઉપર.
ભાઈ, બંધ કરો ની.
હાલો સારું છે. હાલો સાહેબ, સારું છે. નેવું, નેવું, નેવું. હાલો સારું છે. કોઈ નેવું માં નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠાણું. હાલો સારું છે. પાંચસો.
ઈ ભાઈ ના.
હા, એ ભાઈ ના પાંચસો, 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 પાંચસો.
હા, બસ ભાઈ, તમે શુભમ વાળા ભાઈ.
હે હે પાંચસો માં જ લખશું મારી.
હવે તુવેરના લાઈવ ભાવ આપણે જોઈએ. એકવીસ ત્રણ બે હજાર પચીસ શુભ નવ ને પચીસ મિનિટ થઈ છે અને તુવેરમાં પણ સારું છે બજાર.
આના આના પચાસ. હવે હવે શીખી ગયા તો હું આપું એમાં હાલે નહીં. પચાસ આપણી પાસે પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચ્યાસી, પિચ્યાસી, નેવું, પંચ્યાસી માં લખભાઈ ચંદુભા. પચાસ ઉપર બસો ઉતાર લેજો તમે ક્યાંય ઘટ. કોને બોલો? પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, પિચ્યાસી, એસી, એસી રૂપિયા, એસી મલકભાઈ સર્વોત્તમ.
તેરસો એંસી રૂપિયા મીડિયમ તુવેર હતી.
ત્યાસી, પિચાસી, અઠ્યાસી, નેવું, નેવું રૂપિયા લોકો રાધા.
આમ તો આ સોયાબીનમાં હાવ સુપર ક્વોલિટી ગણાય અને સાતસો ને નેવું રૂપિયા થયા. તો અમારીથી નિરીક્ષણ કરો તો આ માલ આવો છે અને આના સાતસો ને નેવું રૂપિયા હરાજીમાં ભાવ થયો છે. હવે આપણે શેણાની અંદર પ્રવેશ કર્યો છે. શેણાની અંદર આપણે આજના એકવીસ તારીખના બજાર ભાવ લાઈવ જોવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ અત્યારે નવ ને ચાલીસ મિનિટ થઈ છે, એનો ભાવ
હજાર ઉપર આલે ભાઈ કોઈને. એક, બે, ત્રણ, ચાર, છ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, હે, આઠ, સંજયભાઈ, નવ, દસ, અગિયાર, દસ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર, ભાઈ ચૌદ માં લોકો કીર્તિ.
નેવું માં એ રાધા. એસી માં જાય, એસી માં, એસી રૂપિયામાં.
જુનાગઢ યાર્ડ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણે તાજે તાજા જોયા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, આગળ શેર કરો જેથી કરીને ખેડૂતને લાઈવ ભાવ આજના જે તાત્કાલિક પહોંચી જાય. એટલા માટે થઈ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ મોકલો.